Surat જિલ્લાના બારડોલી ખાતે ભાજપ દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલી રાજપૂત સમાજ વાડી ખાતે મુખ્ય વક્તા મંત્રી ગુજરાત પ્રદેશ શીતલબેન સોનીની અધ્યક્ષતામાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું. કેન્દ્ર સરકાર દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણી બિલ પસાર કરાવ્યા બાદ હવે દેશભરમાંથી સમર્થન મળી રહ્યું છે, ત્યારે રાજ્યના વિવિધ જિલ્લા અને તાલુકા મથકે વિવિધ સંમેલનો થઈ રહ્યા છે. જેના ભાગરૂપે શનિવારે સાંજે બારડોલી વિધાનસભામાં પણ એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરાયું હતું. વિકસિત ભારતના દૃઢ સંકલ્પ સાથે ભારત સરકાર દ્વારા વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત રાજપૂત સમાજ વાડી ખાતે આયોજિત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું હતું.
એક રાષ્ટ્ર એક ચૂંટણીના સમર્થન માટે 169 બારડોલી વિધાનસભામાં આપણા લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય ઈશ્વરભાઈ પરમાર સાહેબના નેતૃત્વમાં આજે અહીંયા બારડોલી વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો હેતુ કે ભાઈ વન નેશન વન ઇલેક્શન શા માટે છે, જેના થકી આજે ભારતમાં જેટલો પણ આર્થિક બોજો છે તો છે, જે વહીવટી ખર્ચ વધે છે અને જે પણ કંઈક વિકાસના કાર્યમાં રોડા થતા હોય છે, એ વિકાસના કાર્યો વધારે સારી રીતે આગળ વધી શકે તેના માટે અમે નાગરિકો સાથેની ગોષ્ઠી કરી કે ભાઈ વન નેશન વન ઇલેક્શન શા માટે કરીએ છીએ. એક વર્ષમાં 5 વર્ષમાં લગભગ 11 વખત ચૂંટણીઓ થતી હોય છે આપણા ભારતમાં, અને એમાં પણ જ્યારે એક વર્ષમાં 4500 કરોડ જેટલો ખર્ચ એક ચૂંટણીમાં થતો હોય છે અને 5 વર્ષમાં 5.5 લાખ કરોડનો જ્યારે ખર્ચો થતો હોય માત્ર ચૂંટણીમાં, તો આ ખર્ચો બચાવીને આ સરકારી એના પર તિજોરી પર બોજો ન પડે, પરંતુ આ જ પૈસાનો બચાવ જે કહીએ ને કે છેવાડાના માનવીના વિકાસ માટે થઈ શકે. અને આ રીતની જે અમુક વિકાસની જે વાતો છે, જે કે વિકાસ નથી થતો કે એમાં જે અવરોધ થતો છે, તો આ બધું શા માટે આપણે વન નેશન વન ઇલેક્શનનું સમર્થન લાવવું જોઈએ અને ભારત સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વવાળી એનડીએની સરકારમાં આ સુધારાને સમર્થન રહી અને ફરીથી એક સાથે ભારતમાં લોકસભા અને વિધાનસભાની એક સાથે ચૂંટણીઓ થાય એના માટેની પ્રબુદ્ધ નાગરિકો સાથેની અહીંયા ગોષ્ઠી કરવામાં આવી છે.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.